તો શૈક્ષણિક સંસ્થામાં શારીરિક અડપલાનો આરોપ લાગ્યો છે. જૂનાગઢના ભેંસાણમાં શૈક્ષણિક સંસ્થામાં વિદ્યાર્થીઓ સાથે અડપલાનો આરોપ. વીસ વિદ્યાર્થીઓ સાથે શારીરિક અડપલાનો આરોપ. શૈક્ષણિક સંસ્થામાં અડપલાના આરોપને પગલે ખળભળાટ પણ મચ્યો. જિલ્લા શિક્ષણ અધિકારી, બાળ સુરક્ષા અધિકારી સહિતના જે અધિકારીઓ હતા તે ટીમ દોડતી થઈ હતી. ભેંસાણ પોલીસ ઇન્સ્પેક્ટર પણ સંસ્થાની મુલાકાતે પહોંચ્યા. પોલીસે શૈક્ષણિક સંસ્થાના સીસીટીવી ફૂટેજ અને ડીવીઆર પણ જપ્ત કર્યા છે. ભોગ બનનારા વિદ્યાર્થીઓની સમાજ સુરક્ષા અધિકારીએ પૂછપરછ શરૂ કરી.
હવે આ ઘટના કાલે અમારા ધ્યાનમાં આવી. વાલીઓ દ્વારા અમને અને સ્કૂલના ટ્રસ્ટીઓ દ્વારા જાણ કરવામાં આવી, એટલે અમે તરત જ એની માથે એક્શન લીધો છે. જે કાંઈ ગુનેગાર હશે એને સખ્તમાં સખ્ત સજા કરવામાં આવશે, એને બાંધછોડ કરવામાં નહીં આવે.
બાળકો સાથે ન કરવાનું જે કૃત્ય હોય એ થયેલું હોય એવું પ્રાથમિક અમને બાળકો પાસેથી જાણવા મળ્યું છે. સંસ્થાને પણ અમે વાત કરી છે, સંસ્થાવાળા પણ, અને આજે જ આ બે વ્યક્તિ વિરુદ્ધ એફઆઈઆર નોંધાવવા માટે સંસ્થાને કહી દીધું છે અને આજે સાંજ પહેલાં આ એફઆઈઆર નોંધાઈ જાય અને આગળ હજુ પણ કેટલા બાળકો અફેક્ટેડ છે, કેટલા બાળકો સાથે આ અઘટિત બાબત છે એ બની છે, એ તપાસનો વિષય છે અને એ આગળની તપાસમાં જે મુજબ આવશે એ મુજબ પોલીસ એમની કાર્યવાહી આગળ હાથ ધરશે.